વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટના પગલે વલસાડ કલેક્ટર શ્રી એન એન દવેએ જિલ્લામાં વરસાદની વર્તમાન પરિસ્થિતિનો ચિતાર આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં ગઈકાલે સરેરાશ આઠ ઇંચ વરસાદ થયો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો જેવા કે કાશ્મીરા નગર, બરુડિયાવાડ, હનુમાન ભાગડા, નનકવાડા, લીલાપોર, વેજલપોર સહિતના વિસ્તારોમાં પાણી ભર્યા હતા, જેના કારણે અત્યાર સુધીમાં એક હજાર એકસો બાવન લોકોનું સ્થળાંતર કરી તેઓને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમને જમવા, ચા નાસ્તા અને મેડિકલ ટીમ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આજ રોજ બાર વાગ્યા સુધી સરેરાશ વીસ પોઈન્ટ ત્યાસી મિલીમીટર વરસાદ થયો છે. તેથી હાલ જિલ્લામાં પાણી ભરાવાની કે પૂરની કોઈ ચિંતાજનક પરિસ્થિતિ નથી. ઔરંગા નદીની ભૈરવી ખાતે પાંચ પોઈન્ટ પંચ્યાસી મીટરની સપાટી છે. હાલમાં જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના એકસો વીસ, સ્ટેટના બે અને અન્ય છ મળી કુલ એકસો અઠ્યાવીસ રસ્તાઓ બંધ છે, જે પરિસ્થિતિમાં સુધારો આવતા રિપેરિંગ કરીને શરૂ કરવામાં આવશે. મધુબન ડેમમાં હાલ પાણીનો પંચાવન હજાર ઇનફ્લો અને ડેમના આઠ દરવાજાઓ એક મીટર જેટલા ખોલી આડત્રીસ હજાર આઉટફ્લો કરવામાં આવી રહ્યો છે. આજરોજ વલસાડના ભાગડા ખુર્દ ગામમાંથી એનડીઆરએફની ટીમ દ્વારા ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. કલેક્ટરશ્રીએ રેડ એલર્ટને પગલે વલસાડવાસીઓને સાવધાન અને સાવચેત રહેવા માટે અપીલ કરી હતી.
વલસાડ જિલ્લામાં બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરેલું છે. અત્યારની સ્થિતિની વાત કરીએ તો ભૈરવી ખાતે પાણીનું લેવલ પાંચ પોઈન્ટ પંચોતેર મીટર છે, એટલે સેફર ઝોનમાં છે. એવી રીતે દમણગંગામાં પણ ઇનફ્લો પંચાવન હજાર જેટલો છે અને આઉટફ્લો આડત્રીસ હજાર જેટલો છે. આઠ ગેટ એક મીટર જેટલા ખુલ્લા છે અને રૂલ લેવલથી ઘણું નીચે પાણી છે, એટલે દમણગંગામાં પણ કોઈ અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. ગઈકાલે જિલ્લામાં એવરેજ આઠ ઇંચ વરસાદ પડ્યો અને ફોર્ચ્યુનેટલી બપોર પછી લગભગ વરસાદ ઓછો હતો, એટલે શહેરી વિસ્તારોમાંથી બધે જે પાણી ભરાયા હતા એ પાણી ઓસરવા માંડ્યા હતા. આજે પણ સમગ્ર જિલ્લામાં એવરેજ એક ઇંચથી હજુ સુધી વધારે વરસાદ પડેલો નથી, એટલે વધારે પાણી ભરાવાના કોઈ પ્રશ્નો છે નહીં હાલમાં. ગઈકાલની સ્થિતિ આપણે જે શહેરના બે નીચાણવાળા વિસ્તારો છે, કાશ્મીર નગર અને બરુડિયાવાડ, અને નજીકમાં ભાગડા ખુર્દ, લીલાપોર, બરડિયાવાડ, ખાડિયા નનકવાડા અને વેજલપોરમાં, એમ છ નીચાણવાળા વિસ્તારમાંથી અગિયારસો ને બાવન લોકોને સ્થળાંતર કરેલા છે. ધીમે ધીમે જેમ પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ આપણે એમને એમના ઘરે જવા જવા દઈશું. હાલ આપણા સેફ સેન્ટરો ઉપર તેમને જમવાની અને ચા પાણી નાસ્તાની બધી જ સગવડ, મેડિકલ ટીમની સગવડ બધી જ આપણે એમને સુવિધાઓ આપી રહ્યા છીએ. એક ખાલી આજના ઇન્સિડન્સની વાત કરીએ તો ભાગડા ખુર્દ, હનુમાન ભાગડા જે કહેવાય છે, ત્યાં આગળ એક ત્રણ માસની પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એને મિસકેરેજનું કંઈ ઇસ્યુ હશે એટલે પોલીસ અને એનડીઆરએફના જવાનો પહોંચી ગયા અને એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડી દીધી છે. અત્યારની સ્થિતિએ પંચાયતના એકસો ને વીસ રસ્તા બંધ છે અને આરએનબી સ્ટેટના આઠ રસ્તા મળીને એકસો ને અઠ્યાવીસ રસ્તા બંધ છે. વરસાદની પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ રસ્તા રિપેરિંગ કરી અને ખોલવામાં આવશે. હાલની સ્થિતિએ જો જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અત્યારે એવી કોઈ પૂર પૂરની બહુ ચિંતા ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ બે દિવસ માટેનું રેડ એલર્ટ હોય તમામ વલસાડવાસીઓને મારી અપીલ છે કે તેઓ સાવચેત રહે, સાવધાન રહે અને પૂરની કોઈ પણ પરિસ્થિતિનો ઊભી થશે તો આપણે એનો સફળતાપૂર્વક સામનો કરીશું.